સાંતલપુર પોલીસના બે પોલીસ કર્મીઓ રાત્રિ સમય ઉઠાવી માર માર્યો હોવાનો આક્ષેપ માર મારતા સરળ પોલીસે ખસેડ્યા હોવાનું વિડીયોમાં રટણ દશરથભાઈનું સારવાર દરમિયાન મોત છતાં ફરિયાદ નહીં ત્યારે તંત્ર સામે અનેક

હાઈવે પર ચડાવી ચડાવી પર મારતા જ ગયા હાથરપુર હાથરપુર લઈને મને કંઈ કીધું મેં બીજા કોઈને દે દ્વારા લઈ ગયા બે પોલીસવાળા હતા નરેન્દ્રસિંહ અને ચૌધરી સાહેબ અહીંયા ત્રણે બીજાના હતા હું ઓળખી શક્યો નહીં મને ઉલટો ઊંધો રાખીને પાટણ પાટન મને માર્યો અને તે છતાં બીજા દિવસે તમારે સારો દિન લોકઅપમાં રાખ્યો મને પાંચ વાગ્યા સાડા પાંચ વાગ્યા એટલે મને ત્યાંથી તગડી મેળ્યો એટલે મને લાગેલું હતું વધારે હું આસ્તે આસ્તે પંદર મિનિટ દસ મિનિટ પંદર મિનિટ બસ સ્ટેન્ડ મૂકી ગયો દસ પંદરની પોકીને પાલ વાળાને બાજુ ભાઈ પાંચસો રૂપિયા નાખવજો એને પાંચસો રૂપિયા કરાવી દે એ તો આવું દુખાવો થાય કરી ના જવા જાય હું સીધો સાહેબ રાધનપુર ગયો રાધનપુર ગયો રાધનપુર ગયા પછી સરકારી દવાખાને જો કાકા કે તકલીફ બહુ છે હું ક્યાં ઇન્જેક્શન આપું અત્યારે હોઉં છું કાકા મને બે ઇન્જેક્શન લે ટીપડી વાળી અને બસ સ્ટેન્ડમાં હોય સવાર ગયા નવ વાગે બાવી રાતે ત્રણ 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 વાગ્યા જાય છે ત્રણ વાગ્યાને દરમિયાન દુખાવો પડ્યો બસ સ્ટેન્ડ હોસ્પિટલ જે માણસો હતા એને બોલાવ્યા કે ભાઈ મને સરકારી દવાખાને ઓછું લઈ જ્યો ને ફરશું પડશે શું થયું ખબર પડી વળી પાછો ગયો પછી મને કાકા બે ઇન્જેક્શન આપ્યા પછી એક ટિકરી આવ્યો મને ગળી હું જો ફરી ખબર બતાવી દઉં સવારે દીવ ગયો દીવ ગયો ને પછી હું તો દવાખાને ધારપુર જવા નીકળી ગયો બરાબર મારા ઘરનાને ફોન કરી દીધો તમારી બેનને તાત્કાલિક રાતપુર આવી જાય છે આટલા વાગે મારા સીટને ફોન કર્યા કે મૂક રવાના કરી એક દસ હજાર રૂપિયા દેજો અમને મેં ના કીધું મને આવો બનાવ બન્યો ખબર જાય હું લઈ ગયા મને એ લઈ ગયા હું બે એવું તો મારું પેલું એક એકલાનું ઓપરેશન કરી નાખજો પણ કે શું કે ફાટી જઈએ એમ તો જેવું હોય સાહેબ તો ઘર ના ના બજો હવે તો પતી ગયો ડૉક્ટર સત્તા પાંચ મિનિટ છે પારો આવ્યા મને કીધું પતી ગયો બીજા હજાર બીજા હજાર હા બધું પોલીસવાળા બધા કોણ આવેલ કોણ જોયેલ આ મને બીજી કાંઈ ખબર નથી આ મારે એટલી મને ખબર છે મારો આ બે ત્રણ બે ત્રણ જણા જાય નામ જોઉં હું એમને કહું છું મેન તો આ બે હતા જ ભરતભાઈ અને નજરસિંહ એ તો બેમાં મારોમાં ફેર ફેલા જતા એમ કીધું કે ભાઈ દસ કિલો પકડવાનું શાક ખાય મારો બીજો રાઇટર કે શું કાંઈ હું તાર કહે છે એકાઉન્ટ કરી દેવાનું એક કાંઈ સાહેબ કરી દે તો પાર આવે આ બલસરાજ માટે નથી ગુનો કર્યો હું તો તારીખ હતી તો અહીંયા તારીખ રાખી તારીખ આવી લો આટલું સાહેબ કર્યું ઈશ્વર મેં હું કાંઈ કાંઈ સાહેબ જાણતો નથી મારતા મારતા લઈ ગયા અને એ જઈને મારે રોડ માથે ઢાળી ઢાળી માર્યો અને સાઈડ હાથ ઉપર લઈ જઈને માર્યો પછી હાથે નાથે લઈ જઈ અને બે ભાન થયો એટલે દવાખાને દાખલ કર્યો હોય અને અમને કાંઈ ખબર નથી બીજી અને અમે કોઈ નહોતા આવી ચાર દવાખાને લઈ ગયા બધું કર્યું અને પાછો એ કને લાલચ આલી અને બીજે દવાખાને લઈ ગયા ને અહીંયા કીધું કે પાંચ લાખ અમે આવશે દવાખાનામાં ખર્ચો થશે એ બધો અમે ભોગવશે એમ કરી અને બીજે દવાખાને લઈ ગયા ને પછી ઈ દવાખાને મેલી અને એથી સટકી ગયો અને પછી અમે અમાન કાઈ પૈસા હતા નહીં અમે ગરીબ માણસ અમે શું કરો પછી અમે ઘરે લાવ્યા વરા